ગોમતીપુર કાલિદાસ મિલ પાસે જાહેરમાં તલવારથી કેક કાપતો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોના આધારે ગોમતીપુર પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ફરિયાદના આધારે પોલીસે જાહેરમાં તલવારથી કેક કાપનાર આરોપી ફિરોજ અહેમદ ઉર્ફે બાપુની ધરપકડ કરી હતી. આરોપીએ પોતાના જન્મદિવસે સોશિયલ મીડિયામાં રોબ જમાવવા માટે તલવારથી કેક કાપી રીલ બનાવી હતી. ત્યારે ગોમતીપુર પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલિદાસ મિલની ગેટની બાજુમાં બહાર જાહેરમાં એક તલવારથી કેક કાપતો વિડીયો વાયરલ થયેલો, જે વિડીયો આધારે ગોમતીપુર પોલીસે તપાસ કરતા એક ઈસમ ફિરોજ અહેમદ ઉર્ફે બાપુ અંસારી કરીને જે છે એણે આ રીતે તલવાર તલવારથી કેક કાપેલી હતી અને એનો વિડીયો વાયરલ કરેલો, જે આધારે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલો એક જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અને આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરી લીધેલ છે. વિડીયો એ અને એના મિત્રો બધા સાથે હતા અને પોતે જ ખાલી મસ્તીમાં વિડીયો વાયરલ કરેલાની હકીકત જણાવેલી છે. ના, આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ગુના છે નહીં.
અત્યાર સુધી સામાન્ય રીતે શ્વાન કરડવા કે અન્ય